हेलो मित्रों आज आपड़े जाणिशू के मेलडी मानो इतिहास मेलडी माताए महिषासुर ने बहार काढवा माटे मेला मा प्रवेश करयो એટલે તેમનું નામ મેલડી पड्यो मेलडी માતાનો રંગ તાવડી જેવો કાળો હોઠ પ્રમાણમાં જાડા કસાયેલું શરીર જીભ વેંતલા મુખની બહાર દાંત પંક્તિ પણ લોહીથી રંગાયેલ જીભ પરથી લોહીના પડતા ટીપા એક હાથમાં ખડક અને બીજા હાથમાં ખપ્પર માના શરીર પર માનવ ચર્મનું આચ્છાદન છે દેહઅર્ધ ઢંકાયેલ છે માનું રૂપ ભયાનક બિહામણું છે મહીષાસુરના વધ બાદ માતાજી રણમાં ઊભા રહી ગયા હતા અંબાજીએ મેલડી માને ગુજરાત જવાનું કહ્યું સૂર્યના તેજ જેવી કાળી ચારે તરફ ફેલાયેલ છે માનું રૂપ ભયાનક બિહામણું છે તેમનું વાહન કાળો બોકડો હોઈ બોકડા પર માતાજી આરૂઢ થયેલા છે અષ્ટાથવાળા મેલ્ડી માના હાથમાં ગાળા ચક્રક તલવા ધનુષ્યબાણ ખપ્પર ગર્વો અને ત્રિશૂલ શોભે છે એક હાથ આશીષ આપતો ખાલી છે માનુરૂપ નજરમાં તરત જ વસી જાય તેવું છે મેલડી માતાજી મેલા ગણાયેલ દેવી છે આથી મેલી વિદ્યાના સાધકો મસાણી મેલડીને ભજી સિદ્ધિઓ મેળવે છે તેઓ અનેક નામે ઓળખાય છે ખેતરના શેઢે ક્ષેત્રપાળ તરીકે પણ માનું સ્થાપનનેક જગાએ થયેલું છે ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ગામ કોરિયાકમાં જ્યાં નકલંક મહાદેવનો મોટો મેળો ભરાય છે એ ગામમાં વાળંદનું ખેતર છે એ ક્ષેત્રમાં શેઢે મેલ્ડી માતાજીની નાનકડી દેરી છે એક નારિયેળીમાં માનુ સ્થાપન થયેલ છે આ ક્ષેત્રમાંથી તૈયાર પાક કોઈ ચોરી શકતું નથી ઢોર ઢાંખર પણ ક્ષેત્રમાં જઈ કશું નુકસાન કરી શકતા નથી ઢોર ખાવા જાય તો તેના મોઢા પર લાકડી પડી હોય તેવો અવાજ દૂર સુધી સંભળાય છે અને ઢોર ભાગે છે ફરી એ તરફ ડોકાતું નથી મહિષાસુરનો વધ કરી આદ્ય શક્તિ હિમાલયમાં ઠાક ઉતારવા બેઠા પછી રાજસ્થાન તરફ પ્રયાણ કર્યું મહાકાલી પાવાગઢ ગયા बहुचराजी बेचराजी पाछा फरिया खोडियार राजपरा तरफ रवाना थया आई वरुड़ी तरफ जवा जवाड़ा चामुंडा माता चोटी ला गया सौ जोगणियोंतपोता पोत स्थानक तरफ पाछा फरवा लाग्या ए समय मेल्डी माता चारे तरफ नजर करता रणमैदान उभा रहता आ जाइ अंबाजीए माताजी ने रोकावा कारण पूछू मां धीर गंभीर अवाजी बोलया हेमा हूँ नो अवतार छूँ પણ મહા લક્ષ્મી યોગમાયા ના મેલમાંથી ઉત્પન્ન થઈ છું તેથી હું મહા લક્ષ્મી પણ છું ચામુંડા માને મહિષાસુરને મારવા માટે મારી જરૂર પડી તેથી હું ઉત્પન્ન થઈ છું તેથી હું મહા સરસ્વતી પણ છું તો હવે હું ક્યાં जाऊ અને કઈ દેવી ના શરીરમાં જઈ સમાવતે મારી સમજણમાં આવતું નથી આ સાંભળી ભવાની આદ્ય શક્તિ આ રાસુરવાળા શ્રી અંબાજી બોલ્યા કે હે મેલડી તારે કોઈ નામાં સમાવવાની જરૂર નથી पृथ्वीलोक पर भक्तों नो उद्धार करने मेल्डीमा ते गुजरात जा आम कही अंबाजीए पोता आयुध शक्ति तथा सामर्थ्य मा ने मांल्डी ने अर्पण कर गुजरात मोकलियाँ गुजरात कचकाठियावाड़ प्रथम आगमन थ